પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ કહેવા લાગ્યા, બોલ રાજન, તારે કેવી રીતે મુક્તિ જોઈએ છે? આ સપ્ત દિવસ, સાત દિવસ સુધી તને મુક્તિ તો મળે, પણ તારે કેવી રીતે મુક્તિ જોઈએ? ત્યારે પરીક્ષિત રાજાએ કહ્યું કે ગુરુદેવ, એ બતાવો કે મુક્તિ કેટલા પ્રકારની હોય ને કેવી રીતે હોય? ત્યારે સુખદેવજી મહારાજ બે પ્રકારની મુક્તિ બતાવે છે કે એક ક્રમ મુક્તિ છે અને એક સદ્ય મુક્તિ છે. ક્રમ મુક્તિ બતાવી છે, કહ્યું છે કે ધીમે ધીમે અલગ અલગ અવતાર ધારણ કરી, અલગ અલગ રીતે અલગ અલગ યોનિની અંદર જન્મ લઈ અને પોતાના કર્મને કાપી અને પછી એને મુક્ત થવાનું છે. એ ક્રમ મુક્તિ બતાવી છે. જેવી રીતે આપણે અહીંયાથી અમદાવાદ જવું છે તો કેટલા બધા સ્ટેશન આપણે પાર કરવા પડે અને પછી આપણે અમદાવાદ જઈએ, અમદાવાદ પહોંચીએ. અને એક સદ્ય મુક્તિ છે કે એ અંતે કોઈ એવું કાર્ય કરે, કોઈ પરમાત્માની એવું ધ્યાન કરે કે જે ધ્યાનના માધ્યમથી એને સદ્ય મુક્તિ થઈ જાય, પછી આ જન્મ મરણના ચક્રની અંદર એને ફરીથી પાછું આવવું નથી પડતું. અને સાચા અર્થની અંદર જોવા જઈએ તો મોક્ષ કોને કહેવાય? ચાલો, કોઈ તમને પૂછે કે મોક્ષ એટલે શું, તમે શું કહેશો? મોક્ષ કેવો તો કોને કેવો? બજારની અંદર આપણે ખરીદી કરવા માટે જઈએ, પૈસા લઈને જઈએ, આપણે ખરીદી કરીએ, ખરીદી કરતા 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 પૈસા ખૂટી જાય, પછી શું કરીએ? ખરીદી બાકી રહી ગઈ છે, પૈસા ખૂટી ગયા છે, એટલે પાછા આપણે ખરીદી કરવા માટે પૈસા લેવા માટે ઘરે જઈએ, પાછા પૈસા લઈ અને બીજા દિવસે ખરીદી કરવા માટે આવીએ. સેમ પ્રોસેસ આની અંદર એવી છે કે જ્યારે મનુષ્ય જન્મ લે છે, પોતાનું કર્મ કરે છે, મુક્તિની ઈચ્છા રાખે છે, મુક્તિ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે પોતાનું કર્મ કરે છે, પરંતુ એના શ્વાસ પૂરા થઈ જાય છે, પોતાની જે ઈચ્છાઓ છે ઈચ્છા બધી બાકી રહી જાય છે, ત્યારે એને આપણે મૃત્યુ કહીએ છીએ. અને ગામની અંદર ખરીદી કરવા માટે જાય, ખરીદી બધી પૂરી થઈ જાય, પૈસા તોય વધે, એને સાચા અર્થની અંદર મોક્ષ કહેવાય કે આપણે જન્મ લીધો છે, જન્મ લેતાની સાથે આપણી દરેક ઈચ્છાઓ પૂરી થઈ ગઈ, દરેક આપણા ઈચ્છાઓ આપણી પૂરી થઈ, ઈચ્છાઓ આપણી પૂરી થઈ જાય છે, શરીર આપણા શ્વાસ છે એ બાકી રહે છે, ત્યારે આપણે એમ કહીએ કે બસ અંતે હવે પરમાત્મા ક્યારે મને લઈ જાય. એ સાચા અર્થની અંદર મોક્ષ છે. પરંતુ પરમાત્માની બનાવેલી આ માયા સૃષ્ટિ છે, આ જગત છે, એની અંદર એવું છે કે મનુષ્યને સદાયને માટે લીપાતું જ રહેવું પડે છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
જે એક પ્રોસેસ આપણે જન્મ જન્મથી કરતા આવી છીએ, આપણને એની અંદર ફાવી ગયું છે કે મોટું થવું, લગ્ન પરણી, સંતાનોની દેખરેખ કરવી, અંતે મૃત્યુની ઈચ્છા રાખી મૃત્યુના આપણે શ્વાસ ગણતા ગણતા મૃત્યુ પામવું, પાછું ફરીથી એ જ મનુષ્ય જન્મ લેવો અને પછી મૃત્યુ પામવું. આ આપણને પ્રોસેસ આપણને ગમી ગઈ છે, પરંતુ સાચું આ પ્રોસેસ નથી. જ્યારે આપણે જન્મ લીધો ત્યારે માતાના ગર્ભની અંદર આપણે હતા, ત્યારે માતાના ગર્ભની અંદર આપણે એવી એવી રીતે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે હે પરમાત્મા, આ નરકની અંદરથી મને તું બહાર કાઢ. એ જીવ છે, એ જીવ માતાના ગર્ભની અંદર એવી પ્રાર્થના કરે. ક્યારેક ગરુડ પુરાણ વાંચજો. આપણે માણસનું મૃત્યુ થાય ને એટલે એમ કહે કે ગરુડ પુરાણ ન વંચાવાય, ગીતાજી વંચાવાય. કેમ ગીતાજી વંચાવાય? કે ગીતાજીમાં બધું સારું સારું આપ્યું છે, જ્ઞાનની, યોગની, ભક્તિની આવી બધી વાતો કરી છે. પણ જો કદાચ હરામ જો એમાંથી કંઈ ટપો પડે તો ક્યારેક તમે તો વાંચીને જોજો, કોઈ સમજાવવા વાળો સારો સમર્થ વ્યક્તિ હોય એ સમજાવે ત્યારે માંડ આપણને એની અંદર થોડા થોડા કંઈક રસ ઉત્પત્તિ થાય છે. ગરુડ પુરાણની અંદર બતાવે છે કે માણસનો જન્મ કેવી રીતે થાય, માણસ કેવું કર્મ કરે ને પછી એને જન્મ થાય. કેમ કે આપણે મુક્તિ લેવાની છે. જો મુક્તિ આપણે શાશ્વત મુક્તિ જોતી હોય તો આપણે શાશ્વત ભક્તિ તરફ વળવું પડશે.